યોગ તમારા શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય અને ત્વચા માટે ખૂબ ફાયદાકારક છે. ચાલો જાણીએ કેટલાક યોગાસનો વિશે જે ફક્ત ચહેરાને યુવાન જ નહીં પરંતુ એકંદરે સ્વાસ્થ્યને પણ સારી સ્થિતિમાં રાખશે. પ્રાણાયામ. તો યોગાસનની શરૂઆત એ પ્રાણાયામથી કરવી. પ્રાણાયામ શ્વાસ લેવાની ટેકનિક પર આધારિત છે, જે શરીરમાં ઓક્સિજનનો પ્રવાહ વધારે છે અને તમારી ત્વચા પર સકારાત્મક અસર દર્શાવે છે. ભુજંગાસન કરવાથી ડબલ ચીનની સમસ્યા ઘણી હદ સુધી ઓછી થઈ શકે. આનાથી જડબાની રેખા પણ શાર્પ બને છે અને ચહેરો યુવાન દેખાય. દરરોજ થોડી મિનિટો ઉત્તાનાસન કરવાથી ત્વચા કડક બને છે અને ઝીણી ઝીણી રેખાઓ અને કરચલીઓ ઓછી થાય છે. આ યોગાસન ત્વચાની સમસ્યાઓ સામે લડવામાં મદદરૂપ છે. આ ઉપરાંત તે કરોડરજ્જુને લવચીક અને મજબૂત બનાવે છે. અધોમુખાસન એ ત્વચાને સ્વસ્થ રાખવા અને ચમકદાર બનાવવા માટે વ્યક્તિએ અધોમુખાસન કરવું. આનાથી ચહેરા તરફ રક્ત પરિભ્રમણ વધે છે અને ત્વચા પર સોજો ઓછો થાય છે અને કરચલીઓ વગેરે જેવી સમસ્યાઓ ઓછી થઈ જાય છે. ત્યારબાદ વાત સર્વાંગાસન. આ ત્વચાની રચનાને સુધારે છે અને સારા રક્ત પરિભ્રમણને કારણે ત્વચાને પોષણ મળે અને ચહેરો કુદરતી રીતે ચમકતો બનશે. આ યોગાસન થાઇરોઇડ ગ્રંથિને સ્વસ્થ રાખવામાં અને પાચન, પ્રજનન તંત્ર, ચેતાતંત્ર, આંખો વગેરે માટે ફાયદાકારક છે.